જામનગરમાં જીઆઈડીસી દરેડ દ્વારા જે છે હાલ ટેકફેસ્ટ 2024નું જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ને તેમાં પણ જામનગરની સૌથી જૂની અને 30 વર્ષ જૂની જે પેઢી છે પિયુષ એન્જિનિયરિંગ વર્ક્સ, તેના દ્વારા પણ એક ભવ્ય વિશાળ અહીં સ્ટોલ મૂકવામાં આવ્યો છે. અને ખાસ કરીને આપ જોઈ શકશો, આ સ્ટોલમાં જે છે અલગ અલગ પ્રકારના જે સાધનો મૂકવામાં આવ્યા છે કે જે આ આખી વિશેષતા જે છે આ ડોમની છે અને એમાં છેલ્લા 30 વર્ષથી જે છે આ પેઢી કાર્યરત છે તેવા પિયુષભાઈ પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે પિયુષભાઈને પણ પૂછવાનો પ્રયાસ કરશું અને આપ live ડેમો જે છે આજકાલમાં જોઈ શકો છો કે અલગ અલગ મશીન જે છે આધુનિક ટેકનોલોજીવાળા કે તેમનું અહીં live ડેમોન્સ્ટ્રેશન જે છે પિયુષ એન્જિનિયરિંગ વર્ક્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અને પિયુષભાઈને આપણે પૂછવાનો પ્રયાસ કરશું કે આ આખું મશીનરી શું છે ને ઉદ્યોગકારોને આનાથી શું ફાયદો થશે. આપણી સાથે પિયુષભાઈ જોડાયા છે. આજકાલમાં આપનું સ્વાગત છે.
બરોબર.
પિયુષભાઈ, શું કહેશો, આ જે મશીન છે એની વિશેષતા શું છે અને ખાસ તો કઈ રીતે કામ કરે છે, ઉદ્યોગકારોને કઈ રીતે ફાયદો થશે?
આ છે ને, આ કાસ્ટિંગના કાચા વાયર હોય છે. કાચા વાયર આની અંદર હોય છે, પ્રોસેસ હોય છે. આ ટાઈપના કાચા વાયર હોય છે. કાચા વાયરની અંદર આ મશીનની અંદર નાખે એટલે દબાઈને લંબાઈ વધી જાય, સાઈઝમાં થઈ જાય અને બે કટિંગ થઈને પાલિશ થઈને તૈયાર થઈ જાય અને સ્ક્રૂ થઈ જાય. સ્ક્રૂ કરવાની, સીધું કરવાની બહુ જરૂર નથી પડતી, 10% જેવો સીધો કરવો પડે છે અને પાંચ પ્રોસેસ એકી સાથે થઈ જાય. જે 12 કલાકનું કામ છે, 1થી 1.5 કલાકની અંદર આ મશીનની, બધા મશીનની અંદર અલગ અલગ ડિઝાઇનમાં તૈયાર થઈ જાય છે.
પિયુષભાઈ, આ જે મશીન છે એમાં અલગ અલગ પ્રકારના છે, સપાટ, પ્લેન, કનેક્ટર, ચોરસ, શું આ અલગ અલગ બધા મશીન છે શું છે અને કેટલા budget માં ને કઈ રીતે આ પરવડી શકે છે ઉદ્યોગકારો?
બરોબર છે. આપણે અહીંથી budget ની અંદર વાત કરીએ તો અહીંથી 1.5 લાખ રૂપિયાથી ચાલુ થાય છે, પછી 5 લાખ રૂપિયા, 4.5, 5 લાખ રૂપિયા સુધીની budget માં હોય છે. અને બધી સાઈઝ જે રાજપાટમાં વપરાય છે એ બધી સાઈઝ અમે live ડેમો અત્યારે આપી છે અંદર. અને જે પ્રોડક્શન લેવલ છે અમારું પોતાનું ખુદ 100% ઇન હાઉસ અમારું પ્રોડક્શન છે. Foundry, laboratory, heat treatment, annealing work, CNC work, VMC work, four axis મશીનમાં બધું આપણે એ કામ કરીએ છીએ અને બધું ઇન હાઉસ પ્રોડક્શન છે આપણે એની અંદર.
આમાં અલગ અલગ પ્રકારના છે, એની શું વિશેષતા છે? લંબચોરસ છે, સપાટ છે, ગોળ ક્રોસ?
આ એ સેક્શન આવતા હોય છે. લંબચોરસ છે, આ આરવી કહેવાય છે આને.
હમ
પછી આ છે ચોરસ છે, એટલે બધાને ડેમો live જોવા મળે છે. આ છે આની અંદર જે ઓલા જે ક્રોસ નલિંગ છે, ઓલા સેક્શન આઠડો નવડો છે અને આની અંદર રાઉન્ડ ગોળ છે.
હમ હમ
ઓલા જે વાયર બતાવે છે તો એ રાઉન્ડ વાયર જુઓ, અત્યારે ચાલુ કરે છે, એ ક્રોસ નલિંગ છે. એમાં છ પ્રોસેસ એકી સાથે થાય છે.
તો આમાં અલગ અલગ પ્રકારના જે મશીન્સ આવ્યા છે, મશીન છે, 30 વર્ષ જૂની પેઢી છે. ખાસ કરીને આ જે ટેકફેસ્ટ છે તેમાં દેશ વિદેશમાંથી ઉદ્યોગકારો આવવાના છે. શું કહેશો, ઉદ્યોગકારો દેશ વિદેશથી આવે છે, આપની આ મશીનરીને કેવો પ્રોત્સાહન મળવાની આશા, શું કહેશો સાહેબ?
બરોબર છે. અત્યારે આની અંદર રિસ્પોન્સ તો દર વખતે અમને મળે જ છે, બહુ સારો મળે છે. આજ વખતે એવી ગણતરી છે કે રિસ્પોન્સ મળે છે, બહુ સારો મળશે એની અંદર, કારણ કે નવા નવા થોડાક મશીનોમાં ચેન્જીસ કરીને અમે રૂપાંતર કરેલું છે, એટલે એનો બેનિફિટ અમને આની અંદર મળશે, જે અમને સારું એનો રિસ્પોન્સ મળશે એની અંદર.
આ ટેકફેસ્ટમાં મુલાકાત લઈ, પણ આની આપ ડિલિવરી કઈ રીતે પહોંચાડો છો અને સરળતાથી લોકો જે ઉદ્યોગકારોને ગમે તે દેશના ખૂણામાં મળી જાય છે?
બરાબર છે. આ ગમે એ દેશના ખૂણામાં મળી જાય. અને ઓર્ડર આવ્યા પછી અત્યારે 40-45 મશીન તો અમારી અગર રેડી કન્ડિશન એટલે કે ઓર્ડર આવ્યા પછી અમે 10 દિવસમાં ડિસ્પેચ 35 મશીન સુધીનો સ્ટોક અમારી પાસે રેડી રાખ્યો છે. તે પછી અમારે વેઇટિંગ લિસ્ટ ચાલુ થાય એની અંદર.
તમે કેટલા વર્ષથી તમારી પેઢી કાર્યરત છે ઉદ્યોગના ધંધામાં અને ખાસ તમારી વિશેષતા શું છે આ પેઢીની?
અમારે 30 વર્ષથી અમારી આ પેઢી છે. અમારું પહેલાં પિયુષ એન્જિનિયરિંગ વર્ષથી અને 30 વર્ષ, 28થી 28 વર્ષ જેવું થયું છે આની અંદર. અને 28 વર્ષનો મને બહુ અનુભવ છે એની અંદર. અને બધું ઇનહાઉસ પ્રોડક્શન છે એની અંદર.
આ મશીન નતા તો પેલા મેન્યુઅલી કારીગરોને કેટલી તકલીફ પડતી, કઈ રીતે હેરાન થવું પડતું, આનાથી સરળતા?
પહેલાં આ વાયર તૈયાર કરવા માટે છે ને 200 કિલો વાયર તૈયાર કરવા હોય ને તો 8 કલાક થતી.
હા હા
અત્યારે આ વાયર તૈયાર કરવા હોય એટલે 20 મિનિટની અંદર 500 કિલો વાયર તૈયાર થઈ જાય.
હમ હમ
450-500 કિલોથી નાની મોટી રેન્જ હોય.
હમ
આ વાયર છે એ તમારા 1 કલાકની અંદર 300 350 કિલો વાયર તૈયાર થઈ જાય ટોટલ પ્રોસેસ.
એટલે પ્રોડક્શન વધશે ને ફાયદો ઉદ્યોગકારને ફાયદો શું આના મેન?
પ્રોડક્શન વધશે, ઉદ્યોગ કારણે જે પ્રોસેસ છે એ બધી ઘટી ગઈ. સીધા હવે આને સેકન્ડ ઓપરેશનના મશીનમાં વાયર નાખી દેવાના સીધા, એટલે એનું કાર્ય થઈ જાય.
હમ હમ
એટલે 90% કામ એને આ જે પ્રોસેસ વાયર તૈયાર કરવાની પ્રોસેસ છે એ ઘટી ગઈ છે.
આજકાલના ડિજિટલના માધ્યમથી આપ શું અપીલ કરશો ટેકફેસ્ટની મુલાકાત લેવા માટે ખાસ?
આ બીજા નંબરના ડૂમની અંદર છે અને 4, 5, 6 અમારા હોલ નંબર 3, 4, 2, 3, 4 હોલ નંબર છે, સ્ટોલ નંબર છે અને 2 નંબર ડૂમ છે અમારું. એની અંદર મુલાકાત લેવા માટે.
મુલાકાત લેવા. બિલકુલ. તો આપે જોયું હાલ અત્યારે જે aajkaal ડિજિટલની ટીમે આપણે બતાવ્યું, પિયુષભાઈની તેની ટીમ ઉપસ્થિત છે અને અલગ અલગ પ્રકારના જે મશીન છે, સપાટ પ્લેન છે, ગોળ ક્રોસિંગ મશીન છે, 55 mm છે, અલગ અલગ પ્રકારના જે બધા મશીન આપ જોઈ શકો છો.
બોલો વાયર
અને તમામ જે છે કારીગરો દ્વારા જે છે અહીં તેના live ડેમોન્સ્ટ્રેશન પણ આપવામાં આવી રહ્યા છે. 30 વર્ષથી પણ જૂની જે આ પેઢી છે અને આ પેઢી દ્વારા જે છે ખૂબ જ સુંદર સારા મશીન બનાવવામાં આવે છે, જેનાથી કામની ઝડપ વધશે અને કામમાં પણ સરળતા રહેશે અને જે છે ઉદ્યોગકારોને પ્રોડક્શન પણ વધી શકે છે. અને તેને લઈને ક્યાંક ને ક્યાંક આજે 1.5 લાખથી લઈને 5 લાખ સુધીના જે મશીનો છે હાલ ટેકફેસ્ટમાં પણ એક આકર્ષણ જગાવી રહ્યા છે.
રેક્સ કાંટા
અને જ્યારે આ 4થી 7 જાન્યુઆરી સુધી આ આયોજન કરવામાં આવ્યું છે ટેકફેસ્ટનું, ત્યારે અહીં જે છે 2 નંબરના ડોમમાં જે છે અહીં 2થી લઈને 4 પિયુષ એન્જિનિયરિંગના જે છે આખા સ્ટોલ મૂકવામાં આવ્યા છે. ત્યારે પિયુષ એન્જિનિયરિંગ દ્વારા પણ જે છે તમામ ઉદ્યોગકારોને પણ અપીલ અને વિનંતી કરવામાં આવી છે કે એક વખત તેમના સ્ટોલની મુલાકાત જરૂરથી લે. અને આપ જોશો અત્યારે જે પણ ઉદ્યોગકારો આવે છે તેમને અહીં live ડેમોન્સ્ટ્રેશન સાથે આ મશીનની કામગીરી કઈ પ્રકારની છે તે પણ બતાવવામાં આવી રહી છે. ખૂબ જ આધુનિક ટેકનોલોજીથી તમામ મશીનો બનાવવામાં આવ્યા છે અને હાલ અત્યારે જે છે આ મશીન ક્યાંક ને આકર્ષણ પણ જગાવી રહ્યા છે. મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.